ને હે ને હું વાહિંદા કરતી હતી ને તે મીંદડા બોલે. જો આમ આ મને યોગેશે ગિફ્ટ આપ્યું હતું કે એમની ખાલી કઈ હતું નહોતું. ને હું ને યોગેશ બે એક દિવસ ટ્રેડિશનલ પહેરીને કામ કરીએ કે ન કરીએ? મારે બનાવવાના હે જંગલી સેન્ડવિચ.
રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? આજ ઘણા ટાઈમ પછી વિડીયોની શરૂઆત હું કરા. અટાણે જો સવારના 8:30 થયા ને કાલે આપણે ખડ પીવરાયું હતું ને આજ અટાણમાં પીવરાયું આપણે બગીચો. કીધું હમણાં બગીચો પીવરાયું નહોતો ને મેં જેવું કંઈ લાગતું નથી, કીધું આવે તો હું કંઈક પીવરાવી દઈએ બગીચો. તો બગીચો પીવરાવી લીધો અને ભીહુંને બધું કરી લીધું. એ ભીહુંને ખાલી પાણી કરીને બાંધવાની હે, બાકી નખાઈ કરાવી તા ગુણ બધું.
હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે જો અમે જાડું મોટું કામકાજ કરી લીધું, જોકે મોટું મોટું કરી લીધું. બગીચો અને યોગેશી પીવરાવી દીધું, ભીહુને વાઘને ખડ નાખું ને હે ને હું વાહિંદા કરતી હતી ને તે મીંદડા બોલે. તે જો યોગેશ ખોલે હજુ ઢારિયું, એ ઢારિયામાં મીંદડાને બસલા હે તે જોઈએ. હે તો કદાચ મોટા મોટા થઈ ગયા હે, પણ ધારિયું બંધ હે ને બારિયું બે ખુલ્યું હે, મીંદડી આવી જાય કરે હગે. તે જોઈએ કામ હોય કેવી નાખે.
દેખાતું નથી અંધારું નથી.
બત્તી લેવા.
બત્તી કે લેવી તો થઈ.
આમાં
જો આ રહ્યું એક અટામાં એક મીંદડું દેખાય ખાલી.
કેવા કલરનું હોય યોગેશ?
એ ઝૂમ નથી થતું.
પાછું ના કબાટ પાછળ.
એક મીંદડાનું બસલું હોય, જે કાળા કલરનું હોય, પણ કાળા કલરનું દેખાતું નથી કેનું હોય કા જગ્યા બદલાવ નાખી હોય તો રામ જાણે.
મને થાય ગઈ ઓલી પેટી હેઠે યોગેશ, ઓલી પેટી ના જુઓ તો એ ના મને દેખાણી.
કોઈ પેટી હેઠ
હા ના ના કે ના ને યોગેશ નહીં કે એવું કઈ નાખવા કરવાનું નથી, બાંધી દેવાના પણ નાખવાનું ખડ નાખી દે.
એનું હાલે કશી કે ભાઈ અટા સુધી બધું કામ કરાવી લીધું ને કે કામ છે.
કશિયા નહીં જાણે. આપો સાવી ઢારિયા.
હું રાખું તું ખોવાય નાખી.
હા તો હા, ઢારિયામાં મારે કિંમતી સામાન હે તે હું વરે ખોવે નાખી.
લાખ લાખ રૂપિયા મીંદડા ચોરાઈ જાય તો
કોમેન્ટ કરજો કોઈને જોતા. હા, કોમેન્ટ બધા જીણી જોતા હોય કોમેન્ટ કરે હગો કે અમારે મીંદડીને બસલા જોતા, પણ અમારે દેવાના ને હે દેવાના, અમારે ફોજ કરવી આખી.
વાહ દીદી, વાહ દીદી.
नहीं नहीं,
દીદી વાહ દીદી.
હે કેટલા ઈ અમને ખબર નથી. અમે એટલી દાન જોવા કારણ કે એક હોય. મારા મામુ એક દી જોવા આવ્યા હતા તે ઈ કહેતા હતા કે બે કાહે બે ત્રણ, યોગેશ બે ત્રણ નું કે એવું કેટલા કોઈ અવાજ તો ઠાવ કોઈ અવાજ કદાચ બેકતા હે.
બે તા ફાઇનલ હે,
બે તા ફાઇનલ હે. હું ના હમું કરે મારી કટલેરી જો આપો મને ફોન પાસે બધું. હમણાં હે ને નોરતા આવે હે ને તે વસ્તુ કઈ જડી છે નહીં પછી. જો આમ આ મને યોગેશે ગિફ્ટ આપ્યું હતું કે એમની ખાલી કઈ હતું નહોતું. નેલ પોલિશ મોસ્ટ ઓફ બધા કલર છે ને આ તમારી પાસે એટલી હતી. તો હું આ બધું હે ને હમું ને હમું કરે. હજે બંગડીયું તા નહીં યોગેશ?
આ યાદ આવો ભાઈ.
આ કામ હે ઈ યોગેશ કી આગળ કામ હે.
આ વસ્તુ મને મારા હારે મારા લગ્ન ઉપર ગિફ્ટમાં આપી હતી. એ જે હાસવે રાખી. હા, એના લગ્ન આવીએ ને તાર હું એની આ ગિફ્ટ દે.
એના
તું આ જોતો હોય તો યાદ રાખજે, તને પાછો જડીએ વહેલું.
એક આ આપ્યું તું, પછી ઓલો કંઈક ડાગલા જેવું કંઈક બોલે ઈ હું હતું.
મોબાઈલ.
હે?
મોબાઈલ એટલે રમકડાનો.
હા, રમકડા નો ઓલો કામ. હા બોલો ન હોય નાના છોકરા ગુલાબી કલર નો. તો જો બસ અટાણમાં એવું હાલે બધું હમો ને હમો હમો. આ તો ઈવા હાટું કરે. હજે તમારે કબાટ રૂગડાનો ને હમો કરવાના. આ તો ઈવા હાટું કે હે ને નોટ આવે ને પછી કા કઈ વસ્તુ પડી હે ને જડી છે નહીં ને એવું 4-5 દી જ રહ્યા ના 7 દી કઈ 2-3 તારીખે હે. તો ગોઠવાય હોય ને તો જોકે રહેતા નહીં જાજો ટાઈમ ગોઠવાય કઈ પણ હોય તો આપણે જે જોતું હોય સાંભળું દેખાય જાય એવા હાટે બધું કરા હટાણું એવા હાટે જો બધું ઉખેરા. પછી આજ નેવરી હે કઈ કામ ને. જો આ હું નવરાત્રીમાં પહેરી આવ્યો તો કપડો જ જરાક ઉગ્યો. અને આ હે ને મારા ઘરેણા ખોટું હે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
<laughs> કોઈ હાસુ ન સમજે. આવું નોરતામાં પહેરી જો મેં નહીં આવે ને પહેરા હે તો પહેરવા. આ હે ને મેં નોરતામાં હજે પહેર્યા ને કોઈ દી, એટલે ટ્રેડિશનલ હું પહેરા એમ ને જ ગઈ પરવા હું હતી. જો આ ખોટું છે, હાસું નથી. સમજ છે કે હાસું નથી. એવડું મોટું હાસું નથી. આ કામ નવરાત્રીમાં પહેરવામાં હાલ મારી પાસે ઉતા ભાણવડ પહેર્યા હતા ને તે હું લેતી આવી હજી ફેરો.
આમાં કામ હે કે પાછું રાતી આવવા જવાનું હોય ને નોરતામાં, એટલે ખોટા હોય ને તો કઈ ટેન્શન ન રહે આપણે.
મોસ્ટ
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
ને આ જ અસલ લાગે આપણે ટ્રેડિશનલ પહેર્યા હોય ને તો આવી કાઠલી ને એવું બધું ઝૂમણું ને હજે ઘણા જાતના ઝૂમણા ને પાવલા કાઠલી ટાઈપ ને એમાં.
એ પાછી બીજી વસ્તુ તો આમ છે કે આ રમતા રમતા તૂટી જાય તો અફસોસ ન થાય ને, ઓલું તૂટે તો જીવ ગયો જાય.
જીવ જાય. આ તૂટે કે ખોવાય તો કઈ વાંધો ન આવે. આને એમ રાખવી ને હસવે.
હાસવે રાખવી.
તો એવું કરવા માંડ્યા બધું હમું હમું. હજે તો જો કે આમાં ઘટે ઘણું, લેવા જવું પડશે.
એટલું હોય ને તોય જ આની ઘટે.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
આપણે નોરતામાં કંઈક નવીન તો લેવું છે ને. જો મેરામાંથી બીજું કઈ તો નતું લીધું, પણ જો એક ઝુમખા લીધા, એક આ, એક આ બે લીધા. મારી પાસે હે હજી મોર પીછના હે, બીજા હે દેખાડી કરે. આ લગભગ નાખી દીધા જેવું થયું. હું આવી દેતું હે એટલે આને હાચવાના, નકર આ કઈ જાય ન. ઓલો આ ગુલાબ નાખવાનો હોય ને તો એ રાખે. આ આપણે હે ને ભાગ્યાની છોકરી એને ઈ બહુ તૈયાર થાય, જેમાં ને જ જોતી વસ્તુ ને બધી કાઢે. સીપીઆનામાં ઘણો હે. વીડિયો તો એવા હાટું ઉતારે કે આજ અમારે કોઈ કામ નથી. પછી મારે હે ને આ કબાટ હમો અહીંયા કરવાનો હતો, દેખાડતી ને કે અહીંયા હે મારા પાસે, બધા પાસે હોય કટલેરી, છોકરીઓ પાસે બધી પાસે હોય જ કટલેરી.
चल झूठी।
પણ હું હે ને ફ્રી હે ને તે કઈ કામ નથી. પછી આ એક વિચાર આવ્યો કે વીડિયો એમ ઉતરે જાય ને મારે હે ને કટલેરી ચોખ્ખું બધું હમું ને હમું મુકાય છે, બે કામ થઈ જાય. હજુ તો કપડાં નહીં ઉખેડું, પણ એ હું દેખાડી મારી પાસે કેટલા રૂગડા હે.
કારણ કે દેખાડવા જેવું નથી. આ આખો કબાટ થઈ ગયો ને આ અડધો કબાટ થઈ ગયો, એટલે આ વાહે એક આખો કબાટથી ભરેલી અલગ.
ને યોગેશ અહીંયા કાઢી લીધું છે.
તમે વરે કીધો કે કી એક હેન્ડલ નહોતું, એ કાઢી લીધું યોગેશ.
મારા લુગડા છે ને, આ દેખાય ને, આના એટલો એટલો ભાગ છે ને એટલામાં હે મારા ચાર જોડી લુગડા. બાકી આખો કબાટ જસુના લુગડાથી ભરાઈ ગયો છે.
રેવા દો. આમાં આટ્યું સડે ગયું, પહેરા ક્યાંથી? મારે પહેરવું તો પણ આ ખોલવું પડશે આખું. મેં તો બોક્સમાં નહીં ગયું તો
ના ના, થઈ જાય યાર. લાવ્યો લાવ્યો કબાટ.
હું જોઉં અટાણે પહેરા. એક દી ટ્રેડિશનલ આમ પહેરી, એક દી ઘેર ટ્રેડિશનલ પહેરી. અમે ઇન્સ્ટાગ્રામમાં તો કઈ પોસ્ટ કીધા ફોટા, એ તો અમે પેલા પાડ્યા હતા, એ પાછા પાડી એની આ રહે આમાં.
આની પેન કા?
એ આપો ને હું બરાબર. એ આટી છે, એ નહીં પહેરે, વાંધો ઉતારના.
હા, ઠીક છે.
આ આટી શું ખુલે ને?
કાઢ નાખી. એની પહેરતા આવડે એ આપણે નથી આવડતું.
જો આવું ગીત રાખે તો ખાલી દેખાય. એક દી હું ટ્રેડિશનલ પહેરી આખો દી, બસ કામ કરી હે. કરા કે ન કરા કોમેન્ટ કરજો. હું ટ્રેડિશનલ એક દી આખો દી ટ્રેડિશનલ પહેરે ને કામ કરવું જોઈએ કે ન કરવું જોઈએ આપણો પહેરવા પહેરે. બધા હે ને જે જે વિડીયો જોતા હોય ને એ કોમેન્ટ કરજો કે અમે હું ને યોગેશ બે એક દિવસ ટ્રેડિશનલ પહેરે ને કામ કરીએ કે ન કરીએ. ને જેટલા ઝાઝા કોમેન્ટ આવી છે ને એ પ્રમાણે આમ પછી વિષય વોટિંગ થાય, વોટિંગ એટલે ન ચૂંટણીમાં વોટિંગ હોય એ પ્રમાણે. જો તમે વિડીયો જોતા હોય ને તો કીજો કે અમે ટ્રેડિશનલ પહેરીએ કે નહીં. જો પહેર્યું ના તો આખો દી પહેર્યું ભાઈ, સવારથી સાંજ સુધી મેં જીજી કામ કરી ને ટ્રેડિશનલ પહેરીને કરી, તો તમારે એવો વિડીયો જોવો કે નહીં એ કોમેન્ટ કરજો. એટલે હે ને 4 વાગ્યા, મારે બનાવવાના હે જંગલી સેન્ડવિચ. મેં કીધું હતું ને કે હું વિડીયો ઉતારી. તો જો આમાં ડુંગળી, પછી આ દૂધી જેવું દેખાય એ દૂધીને સીભડું હે ને મરચું, ભૂંગર મરચું હે, બહુ તીખું નથી એટલે. કે આમાં ટમેટું ને બધું નખાય, ટમેટું હે પણ ટમેટું પછી એના તેલ લીધું, પછી એમાં જરાક સોડવે લેવાનું, આરા મોરા સોડવે લેવાનું. પછી આગળ હું તમને વીડિયો દેખાડીશ કામ કરવા.
જો આવા કંઈક સડવા દીધા, રાતે રાતે ડુંગળી થઈ ગઈ ને બધું સડે ગયું. એ ગેસ ને કરી દઈએ બંધ. પડે જરાક હે ને મારે આમાં તેલ વધારે નખાઈ ગયું, ઓછું નાખવું તો મને કે સીભડા વધારે હે ને. જીર જીર સડવા દઈએ, એમાં પછી હે ને મીઠું નાખી દેવાનું. મીઠું ચટણી જીજી નાખવાનું. આ હે ને માખણ ફ્રીજનું હે, એ જરાક ઓઈલું લાગી. તેલ વાળા અસલ થાય, પણ માખણ વાળા. માખણનો એ બટર જેવું લાગે, ચીઝ ને બટર હે ને એ ટાઈપ લાગે. માખણ ઉપયોગ કરે. આ બાજુ આ તો સડે ગયા, આમાં કઈ હોય નહીં, 2-5 મિનિટ જાવ કંઈક છે. આમાં હું મીઠું સાટા મરચું હે તો ખરી, પણ કાઢેલા ફ્રીજમાંથી. ને જો આમાં આ બ્રેડમાં માખણ ભૂંહાય બે બાજુ, તો ભરવા માંડી હે ને સોસ, હે ને સોસ. પછી ડુંગળી, મરચું, એક સેન્ડવિચ રેડી. થોડોક ઉપરથી સોસ નાખવાનો. હે ને આને હેકવાનું પાછું, હે ને આને હેકવાનું હોય છે લોઢીમાં. પેલા આ બધા બનાવેલા આવી રીતના, પછી હેકવું. આ હે ને ચાટ મસાલો હે. આ ગમ લોઢી થવા મૂકી દીધી. આ જેમાં ઓલા હેક્યા હતા ને એ જ છે ડુંગળી ને આ ચાટ મસાલો. બહુ જાજો ને નાખો, થોડો થોડો. આ લોઢી હે ને જીર જીર તેલ વાળી તો હે, બાકી આમાં માખણ ભૂંહલ જ છે.
યોગેશને ઉધરસ થઈ ગઈ. સડે ત્યાં સુધી. બહુ જાજી કરી ને આમાં ચીઝ હોય ને તો ચીઝ નાખે. અમે એકદમ એ ટ્રાય કીધા તો ચીઝ વાળા એ મસ્ત બને. ઠંડુ ને સેન્ડવિચ ગરમા ગરમ હે તો ખાઈ લે, પછી નહીં ભાવે.
તો તમે 5 વાગ્યા ને અટામે જો મારે જવું આમાં દવા છાંટવી માંડવીમાં કાલે. તે અટામે દવા લેવે દા ને તે કાલે સવારમાં વહેલી છાંટવી ચાલુ થઈ જાય ને આજ અમારી માંડવી છે ને પૂરેપૂરા 3 મહિનાની થઈ ગઈ. તે એવું તો હું એવું દવા લેવા ને જશું જો તમે આ વાહિંદા નાખે.
બસ વાહિંદા બાકી ભીં દોવાની હે, બીજું કઈ કામકાજ ને ભીં ને વાહિંદા બે, પછી રાંધવાનું હે, કામકાજ તો હે.
એ તો એ વાર
રાંધવાની તો વાર હે, હજી હાથ સારા હાથ વાગે. પછી હવે દવા લેવા જાવ.
તો હાલો દવા લેવા જઈએ, બધાય જઈએ. હું તો જતો જઈશ પણ તમને સાથે લઈ જઈશ. એવા હાટુ હું કહું છું કે આપણે જઈએ. આપણે શબ્દ વાપરવાનો મતલબ એ જ છે.
સો થવા આવ્યા ને બસ જોયું ભી વાટ જોવે, ભીને દોવેલા આગણી ને અત્યારે ટ્રેક્ટર રાખવાનું હતું પણ હકાણું ને જામનગર યોગેશને કામ હતું, જવાનું હતું, પછી આગળ દવા લેવા જવાનું હતું. તો કાલે કે જોઈએ એટલે અમારે મીનુબાઈ વાટ જોવે બગાહા ખાતી ખાતી. હજુ તો દોઈને તો કાંથી થાય, ખાણ ભરેલા ભી ઘૂમરા મારે. હા તો લોટે. અત્યારે કંઈ કામકાજ હતું નહીં, થોડું ઘણું ઘરનું જ હતું, તે એવો કંઈ વિડીયો શૂટ થાય ને આ વિડીયોનો એન્ડ હું આ જ કરીશ. ને જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો ને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં.